તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે અને હું તમને આ કમ્પ્લીટ બતાવું ને એની પહેલાં એક વસ્તુ વંચાવીશ. જો આ ખાસ વાંચી લ્યો. જો હવે છે ને આને વિડીયોને પોસ્ટ કરીને વાંચજો, હું આખું નથી બતાવતો, બહુ ટાઈમ લાગી જશે. આ છે ને ગાર્ડન રેસ્ટોરન્ટ છે. હું તમને બેક સાઈડ જો આનો ખાલી વ્યૂ જુઓ આઉટસાઈડથી. ઓકે, અમારે મમ્મીનો બર્થડે હતો ને ત્યારે અમે લોકો અહીંયા આવ્યા હતા અને અહીંયા પાછળ garden છે. અમે લોકો અહીંયા ખૂબ ધમપછાડા કર્યા હતા, ખૂબ મજાક મસ્તી કરી હતી ને ત્યારે છે ને શિયાળાનો માહોલ હતો. તો શિયાળાના માહોલમાં છે ને ત્યાંની આખી વાઇબ્સ જ અલગ હતી.
બહુ મજા આવી હતી.
હું તમને હમણાં ન્યાય લઈ જઈશ, એ બતાવીશ. અહીંયા છે ને ઓપન એરિયા છે, ખરેખર અમે લોકોને ખૂબ મજા આવી હતી.
અને મેં છે ને ખૂબ મેં ખૂબ એન્જોય કરી હતી.
અને છે ને ઓપન એરિયા છે પાછળ, અહીંયા ઉપર રેસ્ટોરન્ટ છે, ત્યાં હમણાં આપણે જાશું થોડી વારમાં. આ છે ને આખું garden છે. જો તમે જાઓ ને એટલે પહેલાં પહેલાં ગણપતિ બાપ્પા આવે છે. ગીત તારો ફેવરિટ મુખવાસ આવી ગયો પાછળ. ઓકે, અને આખું garden છે. તો ભૂખ લાગી કે નથી લાગી?
બહુ જ.
અને સિરિયસલી અમે લોકો અહીંયા આવીએ છીએ એટલે આ મતલબ કે એમને એમ ખાલી નહીં કે તમે આવજો અને આમ છે ને તેમ છે ને એવું નહીં. અમે લોકો અહીંયા રેગ્યુલર આવીએ છીએ. આ વિડીયો ખાસ મેં એટલે બનાવ્યો છે, તમે લોકો અહીંયા આવશો ને એટલે તમે આને આ વિડીયોમાં મને કોમેન્ટ કરશો, સો ટકા કરશો કે ખરેખર અમને લોકોને બહુ મજા આવી.
કરશો સો ટકા. અને આવો ને તો ખૂબ વહેલા આવજો, કેમ કે વહેલા આવશો ને તો અહીંયા છે ને એન્જોય બહુ થશે, છોકરાઓ લોકોને એન્જોય બહુ થશે અને આપને લોકોને થશે, કેમ કે છોકરાઓ અહીંયા જો હિંચકા લપસા બધું છે, એટલે ખૂબ પેલા એન્જોય કરીને પછી જ જમવા જવાનું.
કમસે કમ કલાક બે કલાક વહેલા આવશો ને તો અહીંયા તમારો ટાઈમ પાસ થઈ જશે. જો હું તમને બતાવું, જો છે ચિલ્ડ્રન પ્લે એરિયા. અને અમારે બે નાની એ તો છે ને તોફાન ચાલુ કરી દીધા હશે, ખબર નહીં ક્યાં રખડે છે.
હા રે,
જો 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 છે, એક અહીંયા છે, પછી એક વાં છે. જો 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 બધાએ ચાલુ કરી દીધા તોફાન. અહીંયા આવી જાય. તમે ઓલો વિડીયો જોયેલો હતો ને, એ અમે અહીંયા ઉતાર્યો હતો આ જગ્યાએ.
એક ઈ હતો ને એક અહીંયા હતો.
અને અમે જ્યારે અમે પહેલી વાર મહિલા અમારે લોકોને વાતચીત થઈ હતી ત્યારે કોફી છે ને ગરમ ગરમ અહીંયા આવી હતી.
ત્યારે સવારે
એટલે જોરદાર જગ્યા છે. અમે આવ્યા ને ત્યારે આ બધું નહોતું થયું, આ જસ્ટ આ બધું હજી અત્યારે થયું છે.
ગીત
અહીંયા ને
ગીત
આ બધું અત્યારે થયું છે. અને ઉષા જો પાછળ રહી ગઈ, એ હું કામ પાછળ રહી ગઈ ખબર છે? હું તમને બતાવું. અને અહીંયા આવે ને તો વાલી જરાય મારી સામે ન થાય. એ હું કામ ન થાય ને એ હું કહીશ તમને, હમણાં દેખાશે.
અહીંયા કંઈ પાર્ટી કે ફંક્શન કે એવું કરવું હોય ને, કમસે કમ પાંચસો સાતસો માણસ સુધી વાંધો ન આવે. અને હજી રેસ્ટોરન્ટ છે ને ધીમે ધીમે કંઈ ડેવલપ થાય છે. અહીંયા આખો એક મોટો હોલ બને છે બેક સાઈડમાં. અને અહીંયા સામે છે ને, માનો કે કંઈ ફંક્શન કે પાર્ટી કે એવું હોય ને, તો અહીંયા બેક સાઈડમાં પાછળ છે ને, એ બેક સાઈડમાં પાછળ છે ને છ રૂમ છે, પાંચથી છ રૂમ. ગમે ત્યારે કંઈ પણ ફંક્શન કરવાનું હોય ને તો અહીંયા સરસ રીતે થઈ શકે એવું છે. બસ બાકી જો આખું ઓવરઓલ ઓવરઓલ આખું તમે વ્યૂ જોશો ને અહીંયાથી, જો દૂધ, દહીં, ઘી, છાશ, પનીર, પછી મસાલા બધું અહીંયાનું. અહીંયા ગૌશાળા, ગાયોની આ લોકોની પોતાની ગૌશાળા છે, એમાંથી આવે છે. એટલે તમે વિચાર કરો કે આપણે બાળકોને લઈને અહીંયા આવીએ તો મન મૂકીને ખાઈ શકીએ. મતલબ કે પૂરેપૂરું હાઇજીનનું ધ્યાન રાખે છે. ઇવન કે મસાલા બધું પ્રોપરલી હાઇજીન મેન્ટેન કરીને થાય છે. એટલે જોરદાર જગ્યા છે.
આઈ હોલ.
એકવાર ખાસ છે ને એની વિઝિટ કરજો. હું તમને એડ્રેસ, કોન્ટેક્ટ, કમ્પ્લીટ ડિટેલ છે ને હું તમને કેપ્શનમાં આપી દઈશ. ઉષા પાછળ જો તો જો,
અરે રે,
પણ આ છે ને કંઈ કરતું નથી. બીજું એક છે ને અહીંયા છે, પણ આપણે આની હારે કંઈ વ્યવહાર રાખતા નથી. બપોરના છે ને અહીંયા ઉપર છે, આખો એસી હોલ છે જો.
પંખા
પણ આ જસ્ટ મેં રિક્વેસ્ટ કરીને કે મને બતાવવું છે બધા વ્યુઅર્સને એટલે ખોલ્યું. બાકી આ અત્યારે ખોલતા નથી. ઓપન ગાર્ડનમાં બારેની સાઈડ જ બેસવાને બેસીને મતલબ ત્યાં જમવાની મજા અલગ આવે ખરેખર.
મજા આવે
તો આખો હોલ છે. અમે લોકો જન્માષ્ટમીમાં આવ્યા હતા ને ત્યારે અમે બધા સાથે ગ્રુપમાં આવ્યા હતા, લગભગ બાર પંદર જણા હતા. હા, અને અમે લોકો અહીંયા બેઠા હતા, આ ટેબલ ઉપર અમે બેઠા હતા.
અહીંયા, બહુ મજા આવી હતી,
અને આને આને આની ફેવરિટ રેસ્ટોરન્ટ છે. આને તો અહીંયા ખાસ બહુ ગમે છે, અમને બધાને બહુ ગમે છે. ગીતને અહીંયા બહુ ગમે છે, હે ને ગીત?
બહુ જ. મારો તો ફેવરેટ.
અને જો એની હાઇલાઇટ
સાચું, સિરિયસલી કહું, મજા નથી.
પોઝ કરીને વાંચી લેજો, ઘણા બધા ન્યૂઝ છે. બતાવવા બેસીશ ને તો વિડીયો બહુ લાંબો થઈ જશે. આમ જોવો તો, આમ જોવો તો, હા હાલે
પપ્પા, આ ભટકા જતા નહીં.
આ ઋષિ જોઈ ઠેઠ ત્યાં ક્યાં એકલી એકલી જાય. હવે હવે છે ને ફાઇનલી ભૂખ લાગી છે. સાડા આઠ વાગી ગયા, હજી ઘરે જવાનું. એટલે હવે જમવા પર બધા પરિયાણ કરીએ છીએ. અને આ આ બે છે ને, આ બે તો ખૂબ તોફાન કરી. આમ જો, આમ જો, બેના મોઢા જો. એટલે બે ખૂબ એન્જોય કરી છે. અને બસ અમે જાય છે હવે જમવા. એક સૌથી અઘરી વાત કઈ હોય ખબર છે? અહીંયા જમવા આવીએ એટલે ઓર્ડર દેવાઈ ગયો હોય અને અમે લોકો બેઠા હોઈએ અને આવી રીતના છે ને કોઈ પાસ થાય ને જો વાંથી, એટલે અમને એમ થાય કે અમારું આવ્યું, અમારું આવ્યું, અને અમે લોકો રાહ જોતા હોય, કેમ કે બહુ જોરદાર ભૂખ લાગી ગઈ હોય. એટલે જો ગીતનું ધ્યાન યાદ છે.
ગીત હજી વાર છે બેટા. ભાઈ
રવડા જેવી.
કેવી લાગી?
રવડા જેવી.
આને છાશ છે ને રબડા જેવી લાગી, રબડા જેવી, એટલે એને બહુ ભાવી. કેવાય મોઢા ચેન્જ થઈ ગયા તરત જ.
ટાટા સ્પૂન આપી દે.
તો ભાઈ મંચુરિયન આવી ગયું છે, પછી આ હક્કા નૂડલ્સ આવી ગયા છે ગીતના.
જોડે નહીં બેટા, હાલો ઓલી સાઈડ લઈ લે પેલા.
એ કાઢી હું કામ નાખસ?
મનોભાવ.
પણ એકવાર ચાખી જો, તને બહુ ભાવશે.
જય
હે
જય.
તો હવે હાલો ઘરે.
ના ના, એટલે પૂરું નહીં, આ જમવાનું પૂરું થઈ ગયું એમ, હજી મંગાવો એમ.
હું પૂરું થઈ ગયું? એકચ્યુઅલી સ્ટાર્ટર જ હતું, હજી આવે છે. શું થયું છે?
પેટ નથી ભર્યું.
હા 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 અરે પણ ભાઈ ડિનર આવી ગયું છે. કઈ કઈ છે આમાંથી આ? હા, ઓકે, હા, પનીર ટિક્કા મસાલા.
પનીર ડુંગળી આપી દે.
ઓકે, તો ભાઈ ફાઇનલી અમારું જમવાનું આવી ગયું. As it is test, કાંઈ ફેર નહીં. નવ વાગ્યાનું તમને ક્રાઉડ બતાવું. જો સન્ડેના હું તમને બતાવવા આવ્યો હોત ને તો શાંતિથી હું વ્લોગ ઉતારી જ ન શકત. આડા દિવસે અમે એટલે આવ્યા, પણ અત્યારે લગભગ સમજો ને ઓવરઓલ આખું રેસ્ટોરન્ટ ફૂલ છે અત્યારે. જનરલી કાંઈ પણ નાનું મોટું ફંક્શન કે પાર્ટી હોય ને તો અહીંયા આવીને તો બહુ મજા આવે, કેમ કે જો છોકરાઓ માટે garden છે, એ લોકોનો ટાઈમ પાસ થઈ જાય, આપણે લોકો અહીંયા શાંતિથી બેસી શકીએ. અને હાઇજીન કેવું મેન્ટેન કરે છે એના હાટુ મેં તમને બોર્ડ વંચાવ્યું, ન્યૂઝપેપરમાં ઘણા બધા પેપરમાં આવી ગયું, મેં તમને એ બતાવ્યું છે. અને ટેસ્ટની વાત છે તો સમજો કે અમે લોકો લગભગ રેગ્યુલર અહીંયા આવીએ છીએ, એટલે ટેસ્ટ એક નંબર છે. જો તમે Rajkot માં રહેતા હોય અથવા તો તમે બહારગામથી Rajkot આવતા હોય તો એકવાર ખાસ અહીંયાની વિઝિટ કરજો, અહીંયા જમજો, તમને લોકોને બહુ મજા આવશે. કમ્પ્લીટ ડિટેલ્સ, એડ્રેસ બધું હું કેપ્શનમાં આપી દઈશ.